હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને શનિવારે રાતથી શરૂ થયેલા મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આજે રવિવારે પણ યથાવત રહેવા પામી છે. નવસારી જિલ્લા અને ઉપરવાસમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે નવસારી જિલ્લામાંથી વહેતી કાવેરી અને પૂર્ણા નદી ગાંડીતુર બની છે. કાવેરી નદીનું જળસ્તર ભયજનક સપાટીએ પહોંચતા બીલીમોરા, ચીખલી અને ગણદેવીના કાંઠા વિસ્તારમાં કાવેરી નદીના પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘર સુધી પાણી પહોંચતા લોકો પોતાના ઘર, બાળકો અને જરૂરી માલસામાન સાથે ખભે મૂકીને સલામત સ્થળે નીકળી પડ્યા હતા. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં શનિવારે રાત્રિથી ધોધમાર વરસાદ શરૂ થયો છે અને જે આજે રવિવારે પણ યથાવત છે. 12 કલાકના ગાળામાં જ ખેરગામમાં 15 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરવાની સ્થિતિ સર્જાઈ છે. ખેરગામ તાલુકામાં વરસેલા વરસાદના કારણે કાવેરી નદીનું જળસ્તર ભયજનક સપાટીએ પહોંચ્યું છે અને જેને કારણે બીલીમોરા, ચીખલી અને ગણદેવીના કાંઠા વિસ્તારમાં પણ નદીના પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. કાવેરી નદીના જળસ્તરમાં વધારો થતાં ગણદેવીના ડેસરા વિસ્તારમાં નદીના પાણી ફરી વળ્યા છે અને લોકોના ઘર સુધી પૂરનું પાણી પહોંચતા લોકો ઘરની જીવન જરૂરી ચીજવસ્તુઓ માળિયા પર મૂકતા જોવા મળ્યા હતા અને જળસ્તરમાં વધારો યથાવત રહેતા લોકો જાતે જ પોતાનો જરૂરી સામાન લઈ બાળકોને ખભે ઊંચકી કેડસમાં પાણીમાં નીકળીને સલામત સ્થળે ખસી ગયા હતા. નવસારીના ચીખલીમાં કાવેરી નદીના કિનારે બનેલા રિવરફ્રન્ટ બનાવવામાં આવેલા પર બનાવેલા શિવ મંદિર જળમગ્ન બની ગયું હતું અને કાવેરી નદીનું જળસ્તર ભયજનક સપાટીએ પહોંચતા શિવ મંદિર જળમાં સમાધિ લીધી હોય તેવી રીતના જોવા મળ્યું હતું. જ્યારે હાલ આ પાણીના પગલે ઘરમાં પાણી ઘૂસી જવાને કારણે લોકો મુશ્કેલીમાં દેખાઈ રહ્યા છે.